આ GPBS ને કારણે રાજ કુલિંગ સિસ્ટમ્સ પ્રાઇવેટ લિમિટેડને કોઈ બેનિફિટ થયો ખરો?
આ ચોક્કસ, કારણ કે જો એક્ઝિબિશન વસ્તુ એવી છે કે તરત તમારું સેલ નહીં થાય, પણ જે બ્રાન્ડ અને જે હજારો માણસો ત્યાં વિઝિટ કરે છે, તો તમારા મગજમાં એક બ્રાન્ડ થઈ ગઈ છે કે જ્યારે કુલર છે તો ગરમી પડશે ત્યારે કુલર આવશે.
હમ હમ બરોબર.
પણ જો એ માણસે જોયેલું હશે, વારંવાર એને વિઝિટ બી થઈ હશે કે આ કમ આ એક્ઝિબિશનમાં ગયો તો નામ એ નામ સાંભળેલું છે, તો એ લેશે.
હમ જી.
અને બીજા નંબરમાં કે એક્ઝિબિશન એવું માધ્યમ છે કે એમાં કોઈ લોસ તો છે જ નહીં, ફાયદો જ છે.
હમ કેવી રીતે એમ? કારણ કે પૈસા તમે રોકો છો તો.
હવે આપણે વિચારીએ કે હજારો માણસો સુધી પહોંચવા આપણો માણસ સેલ્સ વાળો ક્યારે પહોંચશે, આપણે કોલિંગ કેટલા કરશું અને એને કેવી રીતના વન ટુ વન મળશું.
હા. હા બરોબર. હા.
તો એવું પ્લેટફોર્મ છે કે તમે દરેક પ્રોડક્ટ તમે બતાવી શકો અને તમે એને એટ્રેક્ટ કરી શકો.